હું એક પત્રકાર તરીકે કામ કરું છું ગઈકાલે રાત્રે આ રીતની અંદર અસામાજિક તત્વો દ્વારા અવરનવર દારૂ અને જુગારના ના કારણે લોકો દ્વારા હેન્દ થઈ રહ્યા છે ત્યારે ગઈકાલે રાત્રે કંઈક બનાવ ગયો કે દારૂદા પટેલ છે તેને અસમય તત્વો દ્વારા છરી મારવામાં આવ્યું તે બાબતે હારીશ પુરુષ છે હું માહિતી લેવા ગયેલ તો હારીશ પોલીસમાં લાલભાઈ દારૂદા નામના વ્યક્તિ દ્વારા એવું કહેવાય કે તમારે ટેલિફોનની માહિતી લઈ જવાની અહીંયા પગ નહીં મેળવવાનો એટલે તમને પણ માગી આપવામાં આવશે તો હું મારી જોડે બે પણ સાચી જ હતા અને સીસીટીવી કેમેરા છે પણ હરિષ પુરુષ સીસીટીવી કેમેરા

અને આ હુમલા કરો પાછો પોલીસ વાળા કે અમારે કે અમે બધી જોડે અટાડીએ છીએ તો તમારા આ બાબતે કોઈ માહિતી આપવા કંઈ બોલવાનું નહીં અને તમારે જે જોયું તે ટેલિફોનિક ભાઈ અને રાણા પૈસા આવું તો અગાડી કંઈક સભી છે જ્યારે હમણાં એક દસ પંદર દિવસ હતા હું એક ચોરીની માહિતી હતી એની અંદર પણ એક કંઈક પોલીસ ફરિયાદ થઈ હતી અને રાણા ભાઈ જાણતા છે તે જમભાવ પોતાની મનમર્યાદા રાખે છે અને જાતિવાદ રાખે છે